નમસ્કાર બાળમિત્રો, Teacher Point ચેનલમાં હું ગીતા ચૌહાણ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આપની સમક્ષ brain mapની એક મેથડ લઈને આવી છું. પરીક્ષામાં લાંબા જ્યારે પ્રશ્નો પૂછેલા હોય, જવાબ જ્યારે વિસ્તારથી લખો એવું પૂછ્યું હોય ત્યારે બાળકો આ જવાબો લખી શકતા નથી, તો એના માટે હું આપની સમક્ષ એક flow chart લઈને આવી છું. ઉદાહરણ દ્વારા હું તમને આ ચાર્ટ સમજાવવાનો પ્રયત્ન કરીશ. પ્રશ્ન છે, વીજળી કેવી રીતે પડે છે? તો બાળમિત્રો, વીજળી કેવી રીતે પડે છે એ ચાર્ટથી હું તમને સમજાવવા માટે પ્રયત્ન કરું છું. ચોમાસું ચોમાસું જ્યારે પડે છે ત્યારે ગાજવીજ તોફાન થાય છે. હવાના પ્રવાહ છે એ ઉપર જાય છે અને પાણીના ટીપા નીચે પડે છે. આ ઝડપી હિલચાલના કારણે વીજભારનું વિભાજન થાય છે. વાદળની ઉપરની ધાર પર ધન વીજભાર, જ્યારે નીચેની ધાર ઋણ વીજભાર જમા થાય છે અને જમીન ઉપર ધન વીજભાર જમા થાય છે. જન જમીન ઉપરના ધન વીજભારનું જ્યારે મૂલ્ય ખૂબ વધી જાય છે ત્યારે હવા તેને રોકી શકતી નથી. હવા વિદ્યુતનું મંદવાહક છે એટલે હવા તેને રોકી શકતી નથી. એના લીધે ધન અને ઋણ વીજભાર બંને ભેગા થઈ જાય છે. બંને ભેગા જ્યારે થાય છે ત્યારે આકાશમાં પ્રકાશિત લીસોટો દેખાય છે અને જોરદારનો અવાજ સંભળાય છે. તો પ્રકાશિત લીસોટો અને જોરદારનો અવાજ એને જ વીજળી કહેવાય છે. તો મિત્રો, brain map એટલે કે flow chartથી પરીક્ષામાં તમે મોટા મોટા પ્રશ્નોના જવાબ પણ સરળતાથી લખી શકો છો. એક વખત જ્યારે ચાર્ટ તમને તમારા બ્રેઇનમાં, તમારા દિમાગમાં ફિટ થઈ જશે ત્યારે ગમે તેવા અઘરા પ્રશ્નોના જવાબ તમે પરીક્ષામાં લખી શકશો અને સારા ગુણ મેળવી શકશો. નમસ્કાર બાળમિત્રો, આપને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી બીજા પ્રશ્નો સાથે આપણે ફરી એકવાર પાછા મળીશું.